હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ એજ્યુકેશન યુટ્યુબ ચેનલ પ્રિપેરેશન એકેમાં. મિત્રો, વાત કરીશું આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના પ્રકરણ 4ની, એટલે કે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. હવે મિત્રો, તમે અત્યારે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલે છે એનું માળખું જોઈ લો અથવા તો કોઈ પણ પરીક્ષાનું માળખું જોઈ લો, ક્લાસ 3, 4 હોય, બરાબર, અથવા તો ક્લાસ 1, 2 પણ કેમ ના હોય. મિત્રો, gcert એનસીઈઆરટીમાંથી ઘણા બેઠા ક્વેશ્ચન, ફેક્ચ્યુઅલ બેઝ ક્વેશ્ચન જે છે પૂછાય છે, જેનો ફક્ત એક જ તોડ છે કે કોઈ તમે કહી શકાય કે એકેડમીની બુક્સ અથવા તો મટીરિયલ વાંચો એના કરતાં gcert એનસીઈઆરટી આપણા જે રાજ્ય પાઠ્યપુસ્તક છે એ તમારે વાંચી લેવા જોઈએ એકવાર. તો એના તોડ રૂપે આપણે આ વિડીયો લાવ્યા છીએ. આશા રાખું તમને આ વિડીયો પસંદ આવે. વિડીયો ગમે તો અચૂકથી વિડીયોને અત્યારથી જ લાઇક કરી દેજો. ચાલો સ્ટાર્ટ કરીએ. ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે આપણને વેદ, મહાકાવ્યો અને બૌદ્ધ ગ્રંથોમાંથી માહિતી પ્રાપ્ત થાય છે. હવે મિત્રો, ભારત અહીંયા ફર્સ્ટ ક્વેશ્ચન, અહીંયા હું જે પાઠ્યપુસ્તકની ખામીઓ છે એ પણ જણાવીશ કે મિત્રો, ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ જે છે, એવું મનાય છે કે ભારતનો ઇતિહાસ જે છે 5000 વર્ષનો છે, પરંતુ એ આપણે કઈ રીતે જાણીએ છીએ? તો આપણે જે પ્રથમ પ્રકરણની ચર્ચા કરી કે ભોજપત્ર, તામ્રપત્ર, કેટલાક શિલાલેખો અને કેટલાક ઓજારો આપણને જે મળી આવે છે, એનું કાર્બન ડેટિંગ કરતાં આપણને જે છે માહિતી એ પ્રમાણેની મળે છે કે એ ઓજારો જે છે લગભગ 5000 વર્ષ અથવા તો 6000, 6500 વર્ષની વચ્ચે ના હોવા જોઈએ, બરાબર. એમાં કેટલાક ચોખાના દાણાથી લઈને કેટલીક લિપસ્ટિક, કેટલાક રમકડા, હળ વગેરે મળેલા છે, બરાબર. તો એ ખેતીનો ઇતિહાસ પણ દર્શાવે છે. પણ અહીંયા મેં મિત્રો, હું જે વેદ અને મહાકાવ્યો છે એ મને લાગે છે કે એમાં એટલી પૂરતી માહિતી નથી. બૌદ્ધ ગ્રંથોમાંથી અથવા તો એમની શિલાલેખો અથવા એમની મૂર્તિઓમાંથી આ માહિતી જરૂરથી મળી આવે છે. પાલી પ્રાકૃતમાં તમે જોઈ શકો કે મોટાભાગના જે શિલાલેખો અને મૂર્તિઓ છે એના આ આજુબાજુ પાલી પ્રાકૃતમાં જે છે વસ્તુઓ લખેલી હોય છે, એની ગહન માહિતીઓ લખેલી હોય છે. એટલે બૌદ્ધ ગ્રંથોમાંથી અથવા તો બૌદ્ધ શિલાલેખો અને સ્ક્રિપ્ચરમાંથી વધુ એવી આપણે પ્રમાણિત માહિતી મળે છે. ઋગ્વેદીનકાલીન કે વૈદિક કાળમાં, હવે મિત્રો અહીંયા હું એક વસ્તુ જણાવે કે ઋગ્વેદ કાલ એવો કોઈ કાળ એની પૂરી માહિતી આપણે પ્રમાણિત માહિતી મળતી નથી, બરાબર, કે આ સમયે આ ઋગ્વેદ કાળ હતો, બરાબર. ધારો કે 5000 વર્ષ પૂર્વેનો ઋગ્વેદ કાળ હતો, તો એ એવી કોઈ પ્રમાણિત માહિતી મળતી નથી. પ્રમાણિત માહિતી ક્યારે મળે કે જ્યારે જમીનમાંથી કોઈ વસ્તુ જૂની જેને કાર્બન ડેટિંગ કરી શકાય અને એની ઉંમર અથવા તો એમાંથી કેટલો કાર્બન છૂટો પડ્યો છે એ પ્રમાણે આપણે એને કેલ્ક્યુલેટ કરીને એને ગણી શકીએ. તો ઋગ્વેદકાલીન અહીંયા મિત્રો ખાસ કરીને અહીંયા ખામીઓ સુધારવા જેવી છે. વૈદિક કાળ જેવો કોઈ કાળ હતો નહીં અને એના પ્રમાણિત માહિતી નથી. માહિતી હોય તો તમે જે છે વિડીયો સ્વરૂપે હોય કે કોઈ બી સ્વરૂપે હોય, તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરી શકો છો. આપણે નેક્સ્ટ વિડીયોમાં એની વાત કરીશું. અહીંયા વાત કરીએ રાજવ્યવસ્થાનું સ્વરૂપ કાબિલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું, જેના વડાને રાજન્ય કહેવામાં આવતા અને જેની ચૂંટણી પણ થતી. હવે જૂના જે સિંધુ હડપ્પા સભ્યતાના જે કહી શકાય કે શાસન વ્યવસ્થા હતી, અહીંયા એની વાત થાય છે. હવે હડપ્પા સિંધુ સભ્યતા જે છે આ કોઈ કાળમાં માનતી નથી, કોઈ પણ એના પોતાના ધર્મગ્રંથો હતા નહીં. ફર્સ્ટ ઇનિશિયલ નવું નવું જીવન હતું અને ત્યારે ખેતી અને માંસ અને ની શિકાર કરીને ખાવાનું અને આ વસ્તુઓ પ્રચલિત હતી. કોઈનો પોતાનો એક ધર્મ હતો નહીં. હા, રિચ્યુઅલ્સ હતી જેમાં કહી શકાય કે માણસ મરી જાય તો એના મૃત્યુ સમયે અવસાન વિધિ કઈ રીતે કરવી, એના સાથે એની પાલતુ પશુઓને પણ દાટવા, એની મનપસંદ વસ્તુઓ એમાં દાટવી, એ સાથે વસ્તુઓ હતી, બરાબર. તો અહીંયા રાજવ્યવસ્થાની વાત છે તો એ વડાને રાજ્યને કહેવામાં આવે છે. જે પણ સ્ટુડન્ટ જે છે સીસી અને અથવા તો બીજી કોઈ સ્પર્ધા પરીક્ષાની તૈયારી કરી રહ્યો હોય તો એ જે છે રાજન્ય અથવા વિષ, આ શબ્દોને ફક્ત યાદ રાખી લે, બરાબર. વિષ. તો મિત્રો, જે પણ મિત્રો છે એમને આ બે શબ્દ યાદ રાખી લેવા, રાજન્ય અને વિષ, બરાબર. કે જે લોકો જે આ જૂની શાસન વ્યવસ્થા હતી એના વડાને રાજન્ય કહેવામાં આવતા, જેની ચૂંટણી થતી અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી અને સાથે સાથે સમુદાયને, એ જે સમુદાય હતો, જે ચૂંટણી કરતો અથવા રાજકીય સંસ્થાઓનો જે સમુદાય હતો એને વિષ કહેવામાં આવતો, બરાબર. વિષ. ભારતમાં ત્યાર પછી જુદા જુદા પ્રકારની રાજ્ય વ્યવસ્થા અમલમાં આવી, બદલાતા સ્વરૂપના સાથે એમાં રાજાશાહી આવી, લોકશાહી આવી અને એના શાસન વ્યવસ્થામાં ચેન્જીસ આવે, બરાબર. અહીંયા વાત કરીએ જનપદની સૌપ્રથમ, તો ઈસવીસન પૂર્વે 1000ની આસપાસની પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોમાં પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ, એને janpad કહેવામાં આવે, બરાબર. જે પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ અલગ અલગ janpad કહેવામાં આવે, બરાબર. મુખ્યત્વે આ janpad એટલે માણસના વસવાટનું ક્ષેત્ર કે સ્થાન જ્યાં માણસ રહે છે, બરાબર. તો અલગ અલગ જનપદમાં ડિવાઈડ થઈ ગયા, જેના કારણે શાસન વ્યવસ્થા સારી ચાલે, બરાબર. janpad શબ્દ રાજ્યના અર્થમાં વપરાતો. હવે આ તમને એવો ક્વેશ્ચન પૂછાય કે હાલનો જ રાજ્ય જે ઘટક છે, દેશનો અત્યારે રાજ્ય જે ઘટક છે એ પહેલાંના શબ્દ પ્રમાણે એ શું હતો અથવા તો એનો શું અર્થ હતો? તો janpad એ અત્યારનું રાજ્ય છે, બરાબર. પહેલાં janpad હતું એવું જ એવી વ્યવસ્થા અત્યારે રાજ્ય છે, બરાબર. janpad એ ઋગ્વેદકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી. હવે મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પહેલાંનો માનવી જે છે એ કબીલામાં રહેતો હતો, એક ગ્રુપમાં રહેતો હતો, એક ગ્રુપ નામનો સમાજ, એક સમાજ હતો એનો, એમાં વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી, બરાબર. કુરુ, પાંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યોને તેમાં સમાવેશ થાય છે, બરાબર. તો પહેલાંના સમયના આ janpad હતા. મિત્રો, ખાસ યાદ રાખવું કે જ્યારે તમે હિસ્ટ્રી વાંચી રહ્યા હોય અથવા તો કહી શકાય કે પ્રથમ જે સિવિલાઇઝેશનની વાત કરી રહ્યા હોય ત્યારે તમે ધર્મ અને જે માઇથોલોજી છે એને ઇતિહાસ ના ગણી શકો. તમારી લાગણીઓ જે છે એને તમે ખાસ કરીને ઇતિહાસમાં ના ભેળવો, બરાબર. ઇતિહાસ એ નક્કર હોય છે, ઇતિહાસ કોઈની પક્ષ લેતો નથી, ઇતિહાસ કોઈ ધર્મ પાળતો નથી, ઇતિહાસની કોઈ લાગણી હોતી નથી, બરાબર. તમે વિચાર્યું છે એના કરતી અલગ હોઈ શકે, બરાબર. અને એના પુરાવા પણ છે, એના લિખિત રૂપમાં પુરાવા છે, બરાબર. તો આશા રાખું તમે આ વસ્તુ ધ્યાનમાં રાખો જ્યારે પણ તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો કે જનરલ હિસ્ટ્રી વાંચી રહ્યા હોય, બરાબર. અહીંયા ઋગ્વેદિક કાલ અને જે શબ્દ જે છે એ કહી શકાય કે ના જોડવો જોઈએ, કેમ કે એવો કોઈ પ્રમાણિત ઇતિહાસ નથી કે 5000 વર્ષથી લઈને 6000 વર્ષ જે છે એને આપણે ઋગ્વેદિક કાલ કહી શકીએ, બરાબર. ઋગ્વેદ જે છે એક લિખિત સ્વરૂપમાં છે અને એનું કહી શકાય 1000 વર્ષની અંદર અંદર, એટલે 1000 વર્ષ એટલે કે જ્યારે પણ કહી શકાય કે અંગ્રેજો અથવા મુગલો હતા એના સમયમાં જે છે આનું કહી શકાય કે રચના થઈ છે એવું માનવામાં આવે છે, બરાબર. પણ એનું કોઈ પ્રમાણિત ઇતિહાસ, પ્રમાણિત સબૂત નથી, બરાબર. અહીંયા વાત કરીએ આપણે સમાજથી બહુ વિશિષ્ટ કહી શકાય એવી રાજ્ય વ્યવસ્થા હતી. કુરુ પાંચાલ જેવા સમૂહો હતા જેને રાજ્યો કહી શકાય, બરાબર. mahajanpad કોને કહેવાય? તો અત્યારે પણ તમે ઇન્ડિયન પાસપોર્ટ જોતા હશો તો ઇન્ડિયન પાસપોર્ટમાં કહી શકાય કે ganrajya ભારત, બરાબર, ભારત કે ganrajya એવું લખેલું હોય છે, બરાબર. તો એવું કેમ? તો પહેલાંના સમયમાં mahajanpad હતા, બરાબર, janpad હતા અને mahajanpad હતા, રાજ્યોનો વધારે મોટો સમૂહ, બરાબર. તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં 16 જેટલા મહાજનપદો જોવા મળે છે અને આ મહાજનપદના કેટલાક ગણરાજ્યો હતા, બરાબર. તો ganrajya કહેવામાં આવે છે, ગણરાજ્યોનો સમૂહ કહેવામાં આવે છે ભારતને, બરાબર. તો કેટલાક રાજાશાહી પ્રકારના રાજ્યો હતા. મહાજનપદો નીચે આપેલા કોષ્ટકમાં છે મિત્રો. હવે આ જે કોષ્ટક છે મહત્વનું થઈ પડે જ્યારે પણ તમે સ્પર્ધાત્મક પરીક્ષા અથવા તો તમે કહી શકાય કે પરીક્ષાની રાહ જોઈને બેઠા હોય તો પરીક્ષામાં જે છે આ પ્રકારના પૂછી શકે છે જોડકા સ્વરૂપે. અંગ mahajanpad છે, એની રાજધાની ચંપા છે, પૂર્વ બિહારમાં આવી. ઉત્તર બિહારમાં એ જ રીતે વૈશાલી રાજધાની હતી. કોની? કયા મહાજનપદની? વજ્જીની. મલ્લ જે mahajanpad છે એની રાજધાની કુશીનારા, ગોરખપુર આસપાસનો પ્રદેશ યુપી, બરાબર. કાશી વારાણસી જે અત્યારે પણ છે અને એ અત્યારે પણ વારાણસી તરીકે ઉત્તર પ્રદેશમાં છે. મગધ જેને કહેવામાં આવતું હતું એની રાજધાની ગિરિવ્રજ અને રાજગૃહ હતી જે દક્ષિણ બિહારમાં આવતી હતી. કૌશલ કહેવાય છે એની રાજધાની અયોધ્યા અને શ્રાવતી હતી. અવધ અત્યારનું ઉત્તર પ્રદેશ, બરાબર. એક સમયે ફૈઝાબાદ પણ હતું. ત્યારબાદ વત્સ તો કૌશાંબી, પ્રયાગરાજનો આસપાસનો સમય યુપી, બરાબર. ચેદી કહેવાય છે mahajanpad, સુક્તમિતિ. યમુના અને નર્મદા વચ્ચેનો જે મધ્ય ભારતનો જે પ્રદેશ છે એને પંચાલ, તો અહિછત્ર, બરાબર. કામ્પિલ્ય એની રાજધાની હતી. બદાયુ બરેલી આસપાસનો ઉત્તર પ્રદેશનો જે પ્રદેશ છે. સુરસેન એની રાજધાની મથુરા, મથુરાનો પાસેનો જે પ્રદેશ છે અત્યારનો ઉત્તર પ્રદેશનો એ. કુરુ જે ઇન્દ્રપ્રસ્થ કહેવાય છે અને અસ્મક એ એની રાજધાની પૌંડન્ય, બરાબર. કુરુનો જે પ્રદેશ છે દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ અને ગોદાવરીનો પ્રદેશ જે છે એ અસ્મક જ્યાં mahajanpad હતું એનો પ્રદેશ કહેવાય છે. હવે આગળ 13મી છે અવંતી, જેને ઉજ્જૈન માળવાનો જે પ્રદેશ છે એને કહેવાય છે. મત્સ્ય એટલે વિરાટનગર એની રાજધાની. જયપુર રાજસ્થાન પાસેનો જે પ્રદેશ છે એને મત્સ્ય મહાજન પ્રદેશ કહેવાતો. એનું પણ એક હિસ્ટ્રી છે, કેમ કહેવાય છે? કેમ કે જે લોકો તુર્ક અથવા તો ઈરાનથી નાવમાં બેસીને આવ્યા હતા, બરાબર, એ લોકોને મત્સ્ય કહેવાતા માટે, બરાબર. ત્યારબાદ તક્ષશિલા, ગાંધારની જે તક્ષશિલા અત્યારે અફઘાનિસ્તાનમાં, બરાબર. તો પેશાવર અને રાવલપિંડી પાસેનો પ્રદેશને કહેવાતું ગાંધાર. કંબોજ તો લાજપુર એની રાજધાની છે. નૈઋત્ય કાશ્મીર પાસેનો જે પ્રદેશ છે એને કહેવાય છે. હવે પાલી ભાષામાં લખાયેલ જે અંગુત્તર નિકાય જે છે, બરાબર, એ ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં 16 મહાજનપદો હતા. હવે તમે જાણો કે પાલી ભાષા એ કોની ભાષા છે? બૌદ્ધ ધર્મના જે પણ લોકો છે, જે રાજાઓ છે એ પાલી ભાષામાં લખતા, એના શિલાલેખો પણ પાલી ભાષામાં હતા, એમનો ગ્રંથો પણ પાલી ભાષામાં હતા. તો એના હવે અનુવૈદિક કાળ એવો કોઈ કાળ નથી કે વૈદિક કાળ પછીનો અનુવૈદિક કાળ, એવું કોઈ કાળ નથી. વૈદિક કાળ, વેદો ક્યારે લખાયા એ પણ અત્યારે વિવાદનો વિષય છે, બરાબર. તો એના ઉપર આપણે કોઈ ટિપ્પણી નહીં કરીએ, પરંતુ આ જે બૌદ્ધ ગ્રંથ છે એના અનુસાર 16 મહાજનપદો હતા, બરાબર. તો એનો જે છે તમે અહીંયા નકશા સ્વરૂપે જોઈ શકો છો. અહીંયા કંબોજ છે, બરાબર, પેશાવર, ગાંધાર કહેવાય છે ખાસ કરીને, જે પાકિસ્તાનનો ઉત્તર પ્રદેશ છે, ત્યાં ઉત્તરનો જે છે ત્યાં. બીજું છે તક્ષશિલા, બરાબર. અહીંયા મથુરા, ઇન્દ્રપ્રસ્થ, કુરુક્ષેત્ર, બરાબર, કુરુ વિસ્તાર છે. અહીંયા મત્સ્ય છે મિત્રો. અહીંયાથી કચ્છમાં થઈને જે છે આ મત્સ્ય લોકો આવેલા, બરાબર, અને એમને અહીંયા ભારતમાં વસવાટ કરેલો, બરાબર, એવો અહીંયા ઉલ્લેખ છે, બરાબર. અહીંયા પાટલીપુત્ર, વૈશાલી, લચ્છવી છે, બરાબર, ઉજ્જૈની છે. તમે ફક્ત રેફરન્સ માટે આ નકશો જોઈ શકો છો, બરાબર. અહીંયા નદીઓ આપેલી છે, મહી, ગોદાવરી. અહીંયા ગોદાવરીના આસપાસનો જે વિસ્તાર છે એને અસ્મક કહેવાય છે. પ્રતિષ્ઠાન છે, ભૃગુ કચ્છ છે, બરાબર. ત્યારબાદ ઉજ્જૈની છે, અહીંયા ચંપા જે વાત કરી, અંગ, બરાબર. તો આ વિસ્તારો તમે જોઈ શકો. રાજાશાહી વ્યવસ્થા, રાજવ્યવસ્થા વિશે આપણે વાત કરીએ છીએ. બહુ ખાસા એવા સમયમાં દુનિયાભરમાં રાજ ઉપયોગમાં લેવાય છે રાજ કરવા માટે. તો રાજતંત્ર મુખ્ય, એમાં રાજા મુખ્ય હતા, તે રાજાશાહી રાજતંત્ર કહેવાતા. આ સમયના મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ રહેતી, જેમાં મુખ્યત્વે ચાર શક્તિશાળી રાજતંત્રો મગધ, કૌશલ, વત્સ, અવંતી વગેરે વિશેષ સ્પર્ધા રહે. તમે જોઈ શકો મિત્રો કે જ્યારે જ્યારે પણ કોઈ ઐતિહાસિક નવલકથા અથવા તો કોઈ ઇતિહાસનું પુસ્તક હશે એના અંદર આ જે ચાર જે છે એની બહોળી વાત થઈ હતી. આમાંથી ચારેની અથવા તો કોઈ એકની વાત બહોળા પ્રમાણમાં થઈ હશે, બરાબર, તમે વાંચ્યું હશે. મગધ વિશે તો તમે આ ઘણું વાંચ્યું હશે. શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત હતું મગધ જે છે. બુદ્ધના સમયમાં મગધ રાજ્ય શક્તિશાળી mahajanpad બન્યું હતું. મગધમાં ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું, બરાબર. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે બુદ્ધની આજુબાજુ જે પણ વર્ણન મળે છે એ સત્ય હશે અથવા એ પ્રમાણિત હશે, બરાબર. કેમ કે બુદ્ધના અત્યારે પણ શિલાલેખો અને એના સ્ક્રિપ્ચર્સ જે છે મળે છે, એના ઓજારો અથવા તો એ સમયનું જે કહી શકાય પાત્ર એ બધું મળે છે. હર્યક વંશ છે, હર્યક વંશ જે છે એ એમનું એક હતું. આ વંશનો સ્થાપક બિંબિસાર નામનો રાજા હતો. મગધની રાજધાની તરીકે રાજગૃહ એટલે ગિરિવ્રજ હતી, જે ગંગા અને સોણ નદીના કિનારે આવેલું હતું. તેના પછી તેનો પુત્ર અજાતશત્રુ શાસન પર આવ્યો. તેણે પાટલીપુત્ર એટલે કે પટનાને રાજધાની બનાવ્યું હતું. તેને વજ્જી સંઘ સાથે યુદ્ધ કરી લચ્છવીઓને હરાવ્યા અને મગધના રાજ્ય વિસ્તારનો વિસ્તાર કર્યો, બરાબર. નાગવંશ છે. હર્યક વંશમાં નાગવંશ સત્તા પર આવે. શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા રાજાનો સમાવેશ થાય છે. ત્યારબાદ નંદવંશ છે. ખાસ ત્રણ વંશો યાદ રાખજો, હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ. મહાપદ્માનંદ પછી દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશનો હતો, બરાબર. રાજા મહાપદ્માનંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. મિત્રો કહેવાય છે કે એના જોડે 90,000 કરોડ જેટલી સુવર્ણ મુદ્રાઓ હતી, બરાબર. સૌથી અમીર રાજા કહી શકાય કે ભારતના ઇતિહાસમાં છે, બરાબર. અને એને પોતાના આજુબાજુના દરેક ક્ષત્રિય રાજાનો નાશ કરી દીધો હતો એ સમયના, બરાબર. વાત કહેવાય છે ઘણો કહી શકાય કે પરાક્રમી હતો અને એક કહી શકાય કે બાલ કાપનારી કમ્યુનિટીમાંથી આવતો હતો, જે રાજાના અથવા સેનાપતિઓના બાલ કાપતો હતો. એનાથી એના શૌર્યથી પ્રભાવિત થઈને રાજા એને સેનાપતિ બનાવ્યો અને સેનાપતિથી એ એક દિવસ રાજા બને છે, બરાબર. તો સિકંદરના ભારતના આક્રમણ સમયે મગધ પર નંદવંશનો ધનાનંદ નામનો રાજા શાસન કરતો હતો, બરાબર. સિકંદરના ભારતના આક્રમણ સમયે મગધ પર, આ વખતે મગધ પર નંદવંશનો રાજા જે ધનાનંદ છે, જેને મહાપદ્માનંદ.
મહાપદ્માનંદ એ કહી શકાય કે સૌથી શક્તિશાળી હતો અને તે વખતે ધનાનંદ નામનો રાજા શાસન કરતો હતો. ગણરાજ્યની વાત કરીએ, ganrajya એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય હોય, બરાબર. અહીંયા કઈ શાસન પદ્ધતિ હોય છે? પરોક્ષ કે પ્રત્યક્ષ, બરાબર. લોકો દ્વારા સીધો ચૂંટાય અથવા તો લોકો દ્વારા ચૂંટાયેલા કોઈ વ્યક્તિ દ્વારા ચૂંટાય તો એના દ્વારા જો શાસન ચલાવવામાં આવે તો એને એ રાજ્યને ganrajya કહેવાય. ganrajya પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા શાસન નોંધપાત્ર લક્ષણ હતું. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે, બરાબર. એક કરતાં વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય ganrajya કહી શકાય. આ સમયે કેટલાક એવા રાજ્યો પણ હતા જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવતો હતો અને આવા રાજ્યને ganrajya કહેવામાં આવતું, જેમાં વૈશાલીના લચ્છવીઓ હતા, કપિલવસ્તુના શાક્યો હતા. હવે મિત્રો શાક્ય મુનિ જે કહેવાય છે ગૌતમ બુદ્ધને કહેવાય છે અને એ શાક્ય નામની જે વનસ્પતિ એટલે કે કહી શકાય કે એક પ્રકારની કહી શકાય કે વનસ્પતિ હોય છે, એ વિસ્તારમાં રહેવાથી એ શાક્ય કહેવાય અને શાક્ય મુનિ એ ગૌતમ બુદ્ધને કહેવાય છે. તો કપિલવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્યો હતા. આ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો હતો. હવે જ્યારે ગૌતમ બુદ્ધનું મૃત્યુ થયું ત્યારે આ લોકો, આ ગણરાજ્યો જ જે છે એમના કહી શકાય કે એમના મૃત્યુ અથવા એમના અસ્થિ પર હક જમાવવા માટે આવે છે, બરાબર. તો એમના આ અંદર ચાર જે પણ ગણરાજ્યો પોતાનો હક દાવો માટે આવે છે, જ્યારે ગૌતમ બુદ્ધનું મૃત્યુ થાય છે ત્યારે દરેકને વહેંચીને આપવામાં આવે છે, બરાબર. ત્યારબાદ અહીંયા વધુ માહિતી માટે જોઈએ, ગણ શબ્દ ઘણા સભ્યોવાળા સમૂહ માટે વપરાતો છે. ગણ એટલે જૂથ અથવા સમૂહ. સંઘ કોને કહેવાય? સંઘ એટલે સંગઠન અથવા સભા થાય, બરાબર. એ પણ જાણીને એવું જોઈએ. વૈશાલી વજ્જી રાજ્યની વાત કરીએ તો રાજસત્તા મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા એ વધુ રાખતા હતા. લચ્છવી, વજ્જી, ક્યાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે 8 કે 9 જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા માટે સંઘ રાજ્ય સ્થાપ્યું અને વજ્જી સંઘ નામે તે ઓળખાતું હતું. હવે જે પણ આ બુદ્ધ સમયના જે પણ જે mahajanpado હતા અથવા કહી શકાય રાજ્ય હતા, એમને વજ્જી સંઘ સ્થાપ્યું હતું. મોટા મોટા રાજ્ય સંઘ હતા અને એમને વજ્જી સંઘ સ્થાપ્યો. તે સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લચ્છવીઓના પાટનગર વૈશાલી હતું. એ આજે વજ્જી સંઘ હતું એનું પાટનગર વૈશાલી રાખવામાં આવ્યું હતું. આથી તેને વૈશાલીના વજ્જી સંઘનું ganrajya કહેવાતું હતું. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું, તેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવે છે. અને ગણરાજ્યમાં રાજની બધી સત્તા સભ્યો પાસે રહેતી હતી અને સભ્યોમાં બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈ બહુમત કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યા સંગાથાર, અહીંયા મિત્રો ખાસ યાદ રાખજો આ પ્રશ્ન, આ જે શબ્દ છે સંથાગાર, સંથાગાર કહેવાતી, નગર ભવન જેને કહેવાય છે તરીકે ઓળખાતી હતી. ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનીની પસંદગી થતી અને ગણરાજ્યો રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ પસંદ કરતા હતા, જેની પસંદગી ચૂંટણી કરીને કરવામાં આવતી. ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો અને ગણરાજ્યોની પોતાની એક સભા હતી જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા ઘણા મહત્વના પ્રશ્નો પર ચર્ચા થતી હતી અને નિર્ણય પણ લેવાતા હતા. કોઈ પણ સભ્ય નિયત થયેલા સમય સુધી સભ્ય પદ ભોગવતો અને ગણરાજ્યના પ્રમુખનો એક કાર્યવાહક સમિતિ રાજ્યમાં વહીવટની મદદ કરતી, બરાબર. અહીંયા એક વસ્તુ કે પ્રાચીન ભારતના ગણરાજ્ય લોકશાહી રાજ્યો દર્શાવી શકાય કે નહીં? તો મિત્રો હા, જરૂરથી દર્શાવી શકાય, કેમ કે એક રીતે લોકશાહીનો જન્મ અહીંયાથી જ થયો છે, બરાબર. અહીંયા એના મૂળ હતા બૌદ્ધકાલીન કહી શકાય. બૌદ્ધકાલીન જે ગણરાજ્યો હતા, મહાજનપદો હતા, એમાંથી જ એક પ્રકારે ભારતીય લોકશાહી અત્યારે તમે જોઈ રહ્યો છો એના બીજ રોપાયા હતા. અને પ્રાચીન ભારતના ગણરાજ્યો અને આજની લોકશાહી વચ્ચે શું સામ્ય જોવા મળે છે આપણે વાત કરીએ એ પ્રમાણે. ગણરાજ્યનો સમયનું સામાજિક જીવન અને રાજ્ય વ્યવસ્થા કેવી હતી એની વાત કરીએ તો પુરાતત્વ શાસ્ત્રીના મતે આ સમયે લોકો સાદા ઘરોમાં રહેતા હતા અને પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. આ સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તુલ, સરસવ, કઠોળ જેવા પાકો થતા. લોકોના માટીના વાસણોનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં કરતા હશે, કારણ કે પુરાતત્વ શાસ્ત્રીઓના આવા કેટલાક માટીના વાસણો મળી આવે છે, બરાબર. આ સમયના માટીના કેટલાક વાસણો પર ચિત્રકામ પણ જોવા મળે છે. એટલે તમે મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે અજંતા ઇલોરાની જે ગુફાઓ છે એમાં પણ બૌદ્ધકાલીન જે કહી શકાય ચિત્રો જોવા મળે છે. અને સાથે સાથે જે પણ પુરાતત્વીય હિન્દુ સભ્યતા હોય, હડપ્પા સભ્યતા હોય કે કોઈ બી હોય, એમાં વાસણો પર ચિત્રકામ તમે જોઈ શકો છો અહીંયા એવું જોવા મળે છે, જેમાં ડિઝાઇનોથી લઈને પશુ પક્ષી અને અલગ અલગ પ્રકારના સાથિયા પણ બૌદ્ધકાલીન કહી શકાય વસાહત દરમિયાન મળેલા છે, બરાબર. એ ઉપયોગમાં લેવાતા હોય એવા આ વાસણો ભૂખરા રંગના વિચિત્ર વાસણો એટલે ઘૂસર પાત્ર હતા. બૌદ્ધનું પણ કહી શકાય કે ભગવાન બુદ્ધ પણ જે પણ પાત્રનો ઉપયોગ કરતા એને પણ મળી ગયા છે, બરાબર. અહીંયા મિત્રો બૌદ્ધ કહી શકાય કે બૌદ્ધકાલીન જે માન્યતાઓ હતી એમાં ભગવાન શબ્દનો અર્થ કહી શકાય કે શું થતો? ભગવાન શબ્દનો અર્થ શું થતો? તો ભગવાન શબ્દનો અર્થ એ થતો કે જેને નિર્વાણ મળી ગયું છે. હવે નિર્વાણ એટલે કે કહી શકાય કે મોક્ષ નહીં, પરંતુ જેનું જ્ઞાનરૂપી કહી શકાય કે જ્ઞાનરૂપી જે છે એ સંપત્તિ અર્જિત થઈ ગઈ છે અને ત્યારબાદ એ મૃત્યુ પામે છે, એટલે કે છેલ્લા સ્ટેજમાં આવીને મૃત્યુ પામે છે, તો એને નિર્વાણ કહેવાય, પરિનિર્વાણ કહેવાય, બરાબર. તો એ રીતે હવે ભગવાન શબ્દ એવા કે જેને આ સિદ્ધિ હાંસલ કરી લીધી છે એને ભગવાન કહેવાય. આ સમયે કોઈ પણ રાજ્યનો શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે શક્ય બધા જ ઉપાયો કરતો. આ માટે રાજ્યની રાજધાની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા. કિલ્લાઓ મજબૂત અને ઊંચા બાંધવામાં આવતા. ત્યાં પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટોનો ઉપયોગ થતો. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે રાજ્યની ફરતે વિશાળ ઊંચી અને ભવ્ય દિવાલો તૈયાર કરાવતા. પ્રયાગરાજથી મળેલ ઈંટની દિવાલ આશરે 2500 વર્ષ પહેલાંની ગણાય છે. સંભવતઃ આ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે, બરાબર. તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો ઈંટોનો કિલ્લાની દિવાલ, પ્રયાગરાજ, અલાહાબાદ. હવે મિત્રો આ એક કહી શકાય કે આ દિવાલ જે છે એક સ્તૂપનો એક ભાગ પણ હોઈ શકે, બરાબર. કેમ કે સ્તૂપોમાં ખાસ કરીને પોતાનું સમૃદ્ધિ અને તાકાત રાજાઓ દર્શાવતા હતા જૂના સમયમાં. આ સમયમાં તમામ મહાજનપદોનો વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાત રહેતી. આ જરૂરિયાતને પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો. ખેતીના પાક પર છઠ્ઠો ભાગ ખેડૂતોના રાજકોષમાં આપતા. કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી આપતો. પશુપાલકો કરના ભાગરૂપે પશુ આપતા અને વેપારીઓ સામાનના ખરીદ વેચાણ પર કર આપતા હતા. મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં સુધાર થવા લાગ્યો હતો, બરાબર. અહીંયા મિત્રો જાણવા જેવી વસ્તુ એટલે મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ બંને આ જનપદોમાં ગણરાજ્યોમાં પગપાળા વિચર્યા હતા. જૈન અને બૌદ્ધ ધર્મ ગ્રંથોમાંથી ganrajya વિશે માહિતી પ્રાપ્ત થાય છે, બરાબર. ganrajya યુગના દરમિયાન મહાત્મા બુદ્ધનો જન્મ થયો અને તેમને આ યુગને બુદ્ધકાલીન યુગ કહેવામાં આવે છે. અહીં જે મિત્રો હું એ શરૂઆતમાં વાત કરી હતી, વૈદિક કાલ ને વૈદિક કાલ અથવા અનુવૈદિક કાલ શબ્દ વાપરવાની જગ્યાએ બુદ્ધકાલીન યુગ, જેને પ્રમાણિત કહી શકાય, સત્યના નજીક છે એને કહી શકાય. વિશ્વમાં અન્યત્ર સ્પાર્ટા, એથેન્સ, રોમ, ગ્રીસ વગેરે નગર રાજ્યોનું જે રીતે લોકશાહી રાજ્યો તરીકે વિવરણ કરવામાં આવ્યું છે, તે જ રીતે પ્રાચીન ભારતમાં ગણરાજ્યોને પણ લોકશાહી રાજ્યો તરીકે દર્શાવી શકાય. હવે મિત્રો, સ્પાર્ટા, એથેન્સ વિશે તમે મૂવીઝમાં અથવા વેબ સિરીઝમાં જોયું હશે, તો એ પ્રમાણે એમનું વર્ણન છે જ, બરાબર. સ્પાર્ટાનું જે યુદ્ધ થયું હતું, હાઇડેસ્પીઝનું જે યુદ્ધ થયું હતું, તો એ પ્રમાણે આપણે ભારતમાં જે યુદ્ધ થયું હતું હાઇડેસ્પીઝ, બરાબર. તો એ પ્રમાણે અહીંયા વિદેશી જે ગણરાજ્યો છે એની સાથે સાથે ભારતમાં પણ એક મહાજનપદો ganrajya સ્થપાયું હતું. ભારત એક ખોજ ધરાવી જોઈ ગણરાજ્યોની માહિતી મેળવી લેવી. તો મિત્રો, તમે આ વેબ સિરીઝ અથવા તો કહી શકાય એક પ્રકારની યુટ્યુબ વિડીયો તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ લો, પ્રશ્નો આપેલા છે સ્વાધ્યાયના. mahajanpad કેટલા હતા? તો 16. આપણે વાંચ્યું એ પ્રમાણે મહાજનપદોના કયા કાળમાં હતા, બરાબર. તો અહીંયા મિત્રો અનુવૈદિક કાલીન કહેવાય છે, બરાબર, એ આપણે ખાસ.